જા હવે ને આ જો સંગીતાના અહીંયા ઊભી ગયા. શું ખાવાનું છે? એટલે ગોલો ખાવાનું છે? હે, કેટલા ગોલા ખાવાના? એક જ થઈ જાય એક જ. અહીંયા જો ગોલાની લારીઓ મૂકવાનું છે ને.
હા,
હા, તો આ કુકરમાં બધું નાખીને પછી બાફા મૂકવાનું છે અને પછી
આ ધોઈ નાખવાનું, પછી બફાઈ જાય, પછી પાઉંભાજી બને.
ધોઈને પછી બાફા મૂકી દઈ.
પછી ના કેરી ચબાય
કેરી આવી ગઈ લાગે.
એક નંબર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજે છે રવિવાર અને આપણે કીધું કે એક વિડીયો બનાવી નાખીએ. અને અમારી દીદુબેન અમે રાખ્યા છે અને નાસ્તો લઈ આવ્યા છીએ, તો પહેલાં નાસ્તો કરી લઈએ. ને આ જો નાસ્તો શું છે, ફાફડી ગાંઠિયા છે અને સમોસા, ઓલામાં સમોસા છે. ખાઈ
જય માતાજી, જય ખોડિયારમાં બધાને. તમે તો લઈ આવ્યા છે સમોસા, પછી ફાફડી ગાંઠિયા, પછી આ કઢી, અને છોકરો વાત થઈ ગયો છે અને આ સમોસા છે.
હા, અહીંયા અમારે જો દીદીબેન રમે રાખ્યા છે. તો હાલો હવે પેલા સમોસા અને ફાફડી ફાફડા ને એવું બધું ખાઈ લઈ અને પછી આપણે જો નાસ્તો એવું કરી લીધું છે. અને હવે અમારે જો અહીંયા હેમાલીને રીતુબેન રમવા આવી ગયા છે રમાડવા. તો રમાડી હેમાલી રમાડવા આવી રીતુ, તો હેમાલીને રમાડે છે. તો મિત્રો જો હવે આપણે બપોર થઈ ગયા છે અને બપોરે શું બનાવવાનું છે અહીંયા જો સંગીતા આવે એ કે દાળ ભાત બનાવવાના છે. તો અત્યારે જો દાળ અહીંયા આ દાળ તો કાઢી લીધી છે એટલી, અને હવે કુકરમાં દાળ બાફવા મૂકવાની છે. હા, પછી શું બનાવવાનું છે
દાળ ભાત બસ, પછી કાંઈ નહીં.
બીજું? કાંઈ નહીં.
આજ કાંઈ નથી દેવાનું તમારે, દાળ ભાત દેવાના છે, પછી કાંઈ નહીં.
હે, પછી કાંઈ નહીં એમ ને. ના તો હવે દાળ લઈને ઉપડી છે. શું કરવાનું છે એમ
હોવાનું.
કે અમારી દીદી બેન જો હુઈ ગયા છે, કેમ કે સવારે કયું નહીં જાગતી હતી એટલે અત્યારે હુઈ ગઈ છે. હવે વિડીયોમાં રહેજો અને આગળ તમને બતાવશું બધું આજે શું કરવાનું છે. ચોખા કાઢી લીધા છે, એટલા ચોખા વારવાના છે ને હાથે દ્રાક્ષ. ને અહીંયા જો દાળ મૂકી દીધી છે બાફા. અને અમારે હેમાલી જો સાયકલમાં હાલે છે, તમને બતાવું. જો જો સાયકલમાં બેઠી ગઈ જો હેમાલી. એ અહીંયા આવી તો જો થાય અહીંયા આવી, અહીં આવી. હાલે છે પણ પાછળ હાલે એ. તો જો એને સાયકલમાં મજા આવી ગઈ છે એટલે સાયકલમાં બેઠે છે અને પાછળ હાંકે છે. હાલો મિત્રો, તો આપણે જો બપોરે દાળ ભાત ખાઈને સુઈ ગયા હતા અને દાળ ભાત ખાવા બેઠા હતા, એનો કંઈ વીડિયો બનાવ્યો નતો અને હું વહી ગયો હતો બહાર. તો અત્યારે કાંઈ હાલા સૂતા હતા તો જાગી ગયા છે. ને આજે તો ભાઈ જો આવડું આ કુલર છે ને એ ચાલુ કરીને સૂતા હતા હું. ને અત્યારે જો આ દીદી બેન અમારે જાગી ગયા છે, એ માલિક અમે એના દીદી જ કહીએ છીએ. ને હવે જો અત્યારે ચા બનાવે છે સંગીતા, તો પછી ચા પી લઈએ. તો ચા મૂકી દીધી કે
હા,
પછી શું કરવાનું છે?
આદુ ગોતું છું.
કેમ
સામાન નાખું આદુ.
છે? તો ચા મૂકી દીધી છે સંગીતાએ. જો
ચા વિના મને મારે હાલે નહીં એટલે મજા.
સંગીતા એમ કે ચા વિના મને હાલે નહીં, કે ચા તો પીવી જોઈએ. સારું હાલો, તો ચા અમે પી લઈ પછી તમને મળીએ.
હા, શું કે?
જો ચા બનાવી નાખ્યો છે. હાલો મિત્રો, સાંજના સાત વાગી ગયા છે અને સંગીતા કહે છે કે પાઉંભાજી બનાવી છે, તો હવે અહીંયા તૈયારી કરી છે. હાલી પાઉંભાજી બનાવવાની છે.
હા હા, પાવભાજી બનાવી.
આ જો પાઉંભાજી બધું લાવ્યા છે.
અમે ગયા હતા માર્કેટમાંથી, પછી બધું લઈ આવ્યા હતા શાકભાજી.
વટાણા,
ના કેરી છે ભાઈ મિત્ર,
કેરી આવી ગઈ લાગે.
એક નંબર,
હમ
બહુ મજા આવે.
તા જો બટેટા અને ફુલાવર ને વટાણા ને આ સીપડા સીપડા આવી ગયા અત્યારે ઉનાળે.
ચીપડું
બોલો,
બધી વસ્તુ બનાવવાની છે માટે.
હા પાઉંભાજી ખાવી તને? પાઉંભાજી ખાવાનું મન
પાવભાજી તો મને ભાવે છે, ખાવાનું મન નથી, મને તો ભાવે છે.
છે? પાઉંભાજી મને બહુ ભાવે છે. અને જો અમારે એમાં જો ભૂંગળું ખાવા મળીશ, અડધું ભૂંગળું ખાઈ ગયો હતો. હું ચાલુ કર્યું.
હા, સુંદો કર્યો જો, પાવભાજી ના સુંદો.
હા જો હા સુંદર કરી નાખ્યો છે મશીનથી. હા
હા, પાવભાજી બની ગઈ, મતલબ આ પણ વઘારીને એટલે મસાલો ને એવું બધું કરવાનું છે. આ મસાલો બનાવ્યો છે,
આ ટમેટા અને ડુંગળીનો મસાલો. હા
લસણ, ટમેટા અને ડુંગળી.
છે. અને આ સુંદર થઈ ગયો, હવે વઘારવાની છે ને.
હા, વઘારવાની છે. તા પીન કાઢી નાખો.
ને તમે પછી પાવ લઈ આવો.
યા લે, તો હવે ખાલી આપણે છે ને ભાજી વઘારવાની છે અને પછી તૈયાર પાવ લઈ આવું. તો અને વિડીયોમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. તો જો પાઉંભાજી વઘારવાનું ચાલુ કરી દીધું સંગીતાએ, અને સંગીતાએ મને કીધું નહીં કે પાઉંભાજી વઘારશું એમ. તો હું પછી મને ખબર પડી ગઈ, મેં કીધું પાઉંભાજી વઘારે છે, તો હું મીડો વીડિયો શૂટિંગ મીડો ઉતારવો.
તમે આવો ને
પછી જો આ બધી નાખે છે મસાલો.
તો તમારે ફટાફટ આવવું જોઈએ ને.
હે, ફટાફટ તો તારે કેવું જોઈએ ને, તો અમને ખબર હોય ને. ના જો હવે બધી નાખી દીધો અને મસાલો નાખે છે. મસાલો નાખી દીધો. હા, હવે આ કઢી નાખવાનું છે. હે,
આ મસાલો ગળી જાય પછી
આને શું કહેવાય? કઢી કહેવાય કે આને
કઢી કહેવાય.
તો શું કહેવાય?
પાવભાજી નું ઓલું છે તો કે કઢી.
હમ
અરે ભગવાન,
તો આજે મસાલો ગળી જાય ને પછી બધું એ આપણે નાખવાનું છે. ઓલો જે ધંધો કર્યો છે ને એ બકાલાનો. હા, મસાલો ગળવે છે. મસાલો ગળે, મસાલો ગળી જાય પછી ને. હેલી રોટલી બનાવીશ કે તો
નહીં પાવ લઈ આવ્યો.
પાવ?
હા,
એ શું કર્યું?
એ ચટણી પલાળી.
ચટણી તો બહુ તીખું ખાન તું તો
બહુ ના ખાવ. પેલા ખાતી કાશ્મીરી મરચ,
મીડિયમ ખાવાનું કા? એ જો આ કેરી જો. હે,
કાશ્મીરી મરચ,
શું છે એ? બીજું શું છે? પણ બોલી જ નહીં તું.
પાવભાજીનો મસાલો
પાવભાજીનો મસાલો, બરોબર. પાવભાજીનો મસાલો આવે ને તૈયાર એ છે. અને એક કાશ્મીરી મરચું લેવી છે બતાવે છે. કેટલોક નાખવાનો છે?
થોડોક રાખવાનો, બીજો નહીં.
હાલો, હવે સંગીતા છે ને પાવભાજી વઘારી નાખે ને ત્યાં હું પાવ લઈ આવું, તૈયાર પાવ, એટલે પછી આપણે ખાવાનું જઈએ કીધું. તો હવે કન્ટિન્યુ તમે બ્લોગમાં રહીજો અને હું જાઉં છું પાવ લેવા. મિત્રો, ભાજીને એવું તૈયાર થઈ ગયું છે અને હાલો હું તમને બતાવી દઉં કે ભાજી કેવી બની છે.
એ તો હું એમ ફોન કરતી હતી પણ સંગીતા કાકી ગાંધી મને કઈ વિડીયો કોલ કરતા ન આવડે.
હા જો ભાજી ને આપણે પાવ લઈ આવ્યા.
આમાં વિડીયો કોલ કરો એમ.
હા જો પાવ, બે દર્જન પાવ લઈ આવ્યા છીએ.
જગદીશ કાકા આગળ
આ બબલા,
હા છે બબલા, જો સંગીતાને બબલા ભાવે ને એટલે.
શું કરે?
હા હા શું છે તારી કાકડી?
આ બબલા, આ કાકડી સુધારી,
ઈ આટલી આવી
હમ
કાકડી લાવી તો ખાવી હતી.
અક્ષી કાકી
પણ કડવી નીકળી બધી. તો હવે સલાડ બનાવવાનું,
આ એક આ એક નીકળી હારી, બાકી કડવી નીકળી.
સલાડ બનાવવાનું. કોબી નાખવાની છે એમાં.
આ કાકડી જુઓ, આ છે ને, આ કાકડી કડવી છે, બાકી આમ હારી જ છે પણ કડવી છે.
સીધું છે કાકડી.
અક્ષિતા,
હે, સીપડું, સોરી, સીપડું છે, કાકડી નથી.
સીતા,
અને હવે છે ને અમે તો જો ભાઈ ભાજી બનાવી હોય એટલે સલાડ તો બનાવવું જ પડે.
કે સાંજલો કરેલો છે કે
એટલે જો સંગીતે સલાડ બનાવી નાખ્યું છે. હા, જો સલાડ બનાવી નાખ્યું કા
હું તો કોણ લાલી લાલી
સલાડ સલાડ બનાવ્યો.
એમ.
સીતા, તાર પપ્પા તાઈ ગયા.
હું શું નાખ્યું છે એમાં?
બધી વસ્તુ, કેરી, પછી ટમેટા, કોબી, ડુંગળી.
થોડીક મટન લાય પછી વાત.
બધું.
હાલો, શું કરો?
તો જો ભાઈ સલાડમાં તો બધું નાખી દીધું છે. અને હવે આપણે ખાવાની તૈયારી કરીએ, કેમ કે હવે ભૂખ લાગી ગઈ છે બહુ. એટલે હવે ખાઈ લઈ. અને અનુવિધીની અમારે જો અહીં જાગી ગયા. તો હવે જો અમે જમવા બેઠી ગયા છીએ. સંગીતાએ જો પાવભાજી બનાવીને આપી દીધી છે ભાણામાં. તો હાલો હવે આપણે ખાઈ લઈ કા ખાઈ લઉં ને.
હા, ખાવું તો પડે ને.
તો હવે અમે ખાઈ લઈ. અને આ જો કુલર ચાલુ કરી દીધું છે હો ભાઈ. અહીં જો પાણી હવે. સારું હાલો તો અમે ખાઈ લઈએ પેલા અને પછી મળીએ. હાલો મિત્રો, તો અમે તો પાવભાજીને એવું જમી લીધું છે. અને હવે સંગીતા જો દીદીને પાણી પાઈ છે. અને આપણે ક્યાં ક્યાં જવાનું છે? હે,
નક્કી ના હોય, આમ થાય છે ખબર પડે.
હવે એમ કહે છે કે બહાર ફરવા જવું છે કા? અત્યારે ભાઈ ગરમી થાય છે ને તો એમ કે હાલો બહાર ફરવા જાય. તો ક્યાં જાય છે શાંતિથી બ્લોગમાં રહેજો. અને આપણે જો કુલર રાતે ચાલુ કરવાનું છે.
બોલા ખાવા, બોલા ખાવા, બોલો ખાવા.
હમ ગોલા ખાવા આજ નથી,
તો બોલો
આજ નથી ખાવાનું. પેલા ગોલા ખાવા પછી જાવું. એ કે ગોલા ખાવા જવું છે, પણ ગોલા ખાવા આજ નથી જવાનું. અને ગોલા ખાવા જવું પછી એનો બ્લોગ અલગથી બનાવું છું પછી આપણે. ચાલો જવું છે ને તો પાણી પીવે.
તો હું ખવડાવ,
અહીં જો રીતુ રમે,
તો હું ખવડાવ,
જો જો. હે,
તો હું ખવડાવ.
તો શું ખવડાવશું? ત્યાં જાય પછી ક્યાં જાય છે, શું ખાવું છે જોવું આપણે.
છોકરા મને ખાવાનું.
તો તો તમે રહેવા દો, હું એકલો જઈ આવું.
હા, તો ચાલો.
તો જો તાપીના પુલે આવી ગયા છીએ. અહીંયા જો આ લારીઓ, જો બરફની લારીઓ ને બધી ઊભી હોય અહીંયા. ને આ જો સંગીતાના અહીંયા ઊભી ગયા. શું ખાવાનું છે? એટલે ગોલો ખાવાનું છે? હે, કેટલા ગોલા ખાવાના? એક જ થઈ જાય કેમ? અહીંયા જો ગોલાની લારીઓ છે આ બાજુ બધે, અને આ બાજુ છે લારી. અહીંયા માંડવી છે. અમે તો તાપીના પુલે આવી ગયા છીએ.
અને આપણે ગોલો લેવો છે તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. હા, તો આપણી ગાડી લઈને આવી ગયા છે. તો દીદી ત્યાં ગાડીમાં બેહાડી દીધી. જો સંગીતા તો ક્યાં જોવે છે? અહીંયા માંડવીની લારી છે ને, તો અહીંયા ત્યાં એ જો એની નજર ત્યાં છે, માંડવી ખાવી છે, માંડવી ખાવી. અને દીદુને તો ગાડીમાંથી બેહાડી દીધી. તો જા હવે અહીંયા. હાલો મિત્રો, તો હવે હેમલબેનને નીંદર આવે છે, તો આપણે જઈએ હવે ઘર બાજુ. હવે અહીં બેઠી ગયા હતા, પણ હવે હેમાલી નીંદર આવે, નીંદર આવે, નીંદર આવે છે એને. હા,
હા,
સારું, તો હાલો હવે અમે જઈએ ઘરે સીધા. તો ઘરે આપણે મળીએ કન્ટિન્યુ બ્લોગમાં. હાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ ઘરે હવે પાછા. અને અહીંયા દીદી બેન જો અહીંયા નીંદર આવતી હતી ને એટલે વહી આવ્યા હતા. અને અહીંયા સંગીતાને ગોલો ખાવો હતો પણ કાંઈ સેટિંગ આવ્યું નહીં, કેમ કે ઓલી હોઈ ગઈ હતી ને એને નીંદર આવતી હતી ફૂલ, એટલે કે હાલો ઘરે વૈયા જઈ. ને અહીંયા આવીને જો કુલર ચાલુ કરી દીધું અહીંથી અમનું. ને જો બેઠી ગયા દીદી, જો જાગે હવે.
હા, અહીંયા જાગી ગઈ.
અહીંયા આવ્યા હતા જાગી ગઈ કા? અહીંયા આવ્યા જાગી ગઈ ને.
હા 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 અહીંયા નીંદર નથી આવતી જાય.
કુલર જો ચાલુ કરી દીધું, પવન આવે ઠંડો એકદમ.
બીપી સડી ગઈ.
હે
બીપી
જો એ રમે રાખ્યા અહીંયા.
તો આવી ગયો.
હાલો મિત્રો, તો હવે આજનો બ્લોગ, હાલો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આવ્યો.
અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાપા સીતારામ. Bye bye.